તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો કે અત્યારે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
પ્રભુ સંદેશ રામ જય રામ પ્રકાશ રામ
તો આજના લાઈવ દર્શન બધા ઝડપથી લાઈવમાં જોડાઈ જાય, પછી ધીમે ધીમે બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
દેવ કપિન તબ જાન લક્ષ્મણ બાંધી કપિ તબ ગਏ ભગવાન આન ભયંકર ભય નહીં આન ભયંકર ભય નહીં
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મહાવીર ગાતા રામ કબીલા જય પુકાર जो हमार हर नाथा देखा कौन सदा श्री लक्ष्मण भगीरथ खड़ा राम
તો અત્યારે આપણે ગાંધી મંદિરે છે, ગાંધી મંદિર સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
રાવણ કપિ હુએ હરખાતે લક્ષ્મણ બચન બહાર જય રામ જય જય હનુ લક્ષ્મણ બચન પાત
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. પછી આપણે અહીંથી સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું.
કયો ખાક મૂર્ધ મન ભરે હિતુ સંદેશ ઉદાર સીતા કે હુક
કામિનીબેન જોશી, બાપા સીતારામ.
જય રામ જય જય હનુ શ્રી રામ જય રામ જય જય કૂટનાય લક્ષ્મણ કરુમારમ ચલે કૂટ બરનાય બરનાય રામ જય રાવણ કરાલ ભેદ હિમા
તો ધીમે ધીમે બધા મિત્રો લાઈવમાં જોડાવા મળ્યા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, જય શ્રી રામ.
ભાવ આપ સંતો માર વિભીષણ કહે રાવણ મેં કુમાર
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. પછી અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું મિત્રો, અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે.
કરત રામ લંકા જાવ કર કરે કર ભાવ ભાવ જાવ
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
કરત રામ લંકા ઝડે જાકે શ્રી રામ જય
ચાલો તો હવે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
મુનિ કહું બાલ કિશક વિકરાય કઢિન કાલ પ્રેરિત ચલે આઓ જીવન વયમ દુર્જન સૈ ધુરી જાઓ કહું તપ કે મહાપ્રભાવ કિન્હ કે લખે ત્રાસ બાહો કિન્હ કે લખે ત્રાસ કૃપા કરી હમ કહ પ્રાણ કરી જાય રાવણ વિભીષણ કપિ બામ
અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે સાત વાગે, સોરી સવારે આઠ વાગે અને રાત્રે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. સીકે ગેમિંગ બાબા સીતારામ. તો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ,
શ્રવણ નાસિકા કા લાલ રામ શબ્દ વિનય હમ જાઓ
બાપાના નવા વિડીયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
કાલ હાથ પરને કપટન કાલ હાથ પરને
વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો મિત્રો.
નાના વરુણ ભાલુ કપિદાર મૃગ દાનવ વિશાળ ભય કરાઓ દેહ
ચાલો, તમારી ફક્ત દસ મિનિટ લઈશું અને દસ મિનિટમાં આપણે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન.
કપિન મહ કહી બલ અંત નામ કરહી કરાઓ કાલ પર ત્રિપુર લિહો.
ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ
ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
રામ નામ બલ
તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન.
રામ જય જય હનુમાન. વિવેક બલ અંગદ બલ વિકલાંગ અંગદ બલ વિકલાંગ દરિમન કે હરિ સાક્ષાત રામ મન પર રામ રામ આય
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવું કે આ ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. કેમ કે આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો બાપાના, જેથી કરી તમે ઘરે બેસીને રોજ દર્શન કરી શકો મિત્રો. તો આજના લાઈવ દર્શન અને બાપાના નવા વિડીયો મૂકીએ છીએ, નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી તમે રોજ નવો અપડેટ જોઈ શકો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આ સાવ નજીકથી.
આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના.
और हिनत भय भय રામેશ્વર
ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અજય આપા જય હો બાપા સીતારામભાઈ, અજયભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિરે જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ મંદિર જઈશું તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર પર, તેના પણ લાઈવ દર્શન મિત્રો. મંદિરના બાપાની ધજા પણ આપણે બતાવીએ મિત્રો. બાપાની ધજા છે મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે છે મિત્રો આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. પરમાર મહેશભાઈ બાપા સીતારામ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું લાઈવ. ચાલો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારી ફક્ત પાંચથી દસ મિનિટ લેવાની છે, વધારે ટાઈમ નહીં લેતા મિત્રો. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, સામે છે ધ્યાન મંદિર છે. ચાલો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના.
સચિવ બાણ ઝટલાગ બતા. શ્રી રામ જય
આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો.
પવન અમંગલ હારી અવધેશ અજિર બિહારી.
આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન છે આજના.
સુનત ભય મન મુખ મુસ્કા કહત દશોન સુમ હૈ સુનાઓ ભૂમિ પરાકર ગ્રહ કરતા પ્રભુ તાપસ કરમાવતી કૃપા લગ બાર જાણી પ્રભુ કે અભિમાન
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. નવા મિત્રો જોડાને જણાવી દેવાનું કે આપણે ચેનલમાં પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
નાથ રામ ધન
અને એક એક લાઈક કરી દેજો બધા મિત્રો, ફરજિયાત મિત્રો બાપાના નામે, કેમ કે આજે લાઈક આવો ઓછી છે.
રઘુપતિ સુબાહુ જગતિ અખિલ લોક પરિરામ જનક સુતા
તો આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના.
ઇતના કહા મોર પ્રભુ કે, ઇતના કહા મોર પ્રભુ કે.
આ છે ધ્યાન મંદિર મિત્રો.
જબ તે કહા જાય ન મય ગયે, ચરણ પ્રહાર કિન્હાઈ સદ ગયે. નાય ચરણ સિર ચલા હોતા કૃપા સિંધુ રઘુનાયક.
બાપા સીતારામ દેવેન્દ્રસિંહ જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ જિગ્નેશભાઈ.
કરી પ્રણામ નિજ કથા સુઆય, રામ કૃપા આપની ગતિ પાઉ.
તો આજના લાઈવ દર્શન મિત્રો દેવેન્દ્રસિંહ જિગ્નેશભાઈ દરજી, આજના લાઈવ દર્શન કરી શકો છો.
ઋષિ અગસ્ત્ય શાપ ભવાઈ, રાક્ષસ ભય હું રહા મુનિ જ્ઞાન, રાક્ષસ ભય હું રહા મુનિ જ્ઞાન.
આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી સાવ દર્શન મિત્રો.
બંદી રામ પદ બારહિ બાર, મુનિ નિજ આશ્રમ કહું પગડાર, મુનિ નિજ આશ્રમ કહું પગડાર.
જય હો બાપા બાવલિયાની બંડીધારી બાપા.
વિનય માનદ જલધિ જળ ગયે તિન દિન ગઈ, ઝાડ ગયે તિન દિન ગઈ.
આ બાજુ જોઈશો તો મિત્રો તમને વડની અંદર બાપાના દર્શન થશે.
રામ સપૂત ભય બિન હો, ભય બિન હો શ્રી રામ જય
તો લાઈવમાં બન્યા રહેજો, બાપાના દર્શન કરાવીએ.
લક્ષ્મણ બાણ હરાસના બાર વિષય ખડે સૌ સૌ બાર વિશિષ કરતા લક્ષ્મણ બાણ સરાચર
આ મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. સઠ સનંગ વિનય કુટલ હન પ્રે તાજ કૃપાન ધન સુંદર મે મમ કરત સન જ્ઞાન કહાની અતિ લોભી સન બૈતી અતિ લોભી સન બિરતિ બખાન ક્રોધ હી સંસાર
આ બાપાનું વડ છે મિત્રો. ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે, અલગ અલગ જગ્યાએ.
ફલ જસા અસ કહી રઘુપતિ ચાપ લડાવ લક્ષ્મણ કે મન યહ મત લક્ષ્મણ કે મન ભાવ સંધાન પ્રભુ શિવ કરા ઉઠે દધિ ઉર અંત મટે ઉરજ શિખર અકુલાર જરદ જંતુ જલ નિધિ કનક ઢાલ ભરી મન ગણિ નામ વિપ્ર રૂપ આયો તજી મન વિપ્ર રૂપ આયો તજી માન કાટહિ પૈ પદરે ભરી કો જતન કૌ કૌ જતન કૌ સે વિનયન માન ખગેશ સુનુડાટ હિ પૈ નવન રામેશ્વર રાય રામેશ્વર રાય હર હર બોલે શ્રી રામેશ્વર રાય જતન માન ખગે સુનુડાટ હિ પૈ નવન.
ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો, મહેશભાઈ બાપા સીતારામભાઈ, તો પહેલી વાર હો આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
આજ આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવી છે મિત્રો, જેથી કરી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો.
તબ નિંદરો કહે પદ પ્રભુ કહે શમહુનાથ સબ અવગુણ મોર ગગન સમીર તન ગગન કિન્હ કૈનાથ સહજ જડ કરણે કિન્હ કૈનાથ સહજ જડ કરણે સહજ જડ કરણે તવ પ્રેરિત માયા ઉપજાય સૃષ્ટિ હેતુ સબ ગ્રંથન ગાઓ સૃષ્ટિ હેતુ સબ ગ્રંથન ગાઓ.
ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ જશે.
પ્રભુ બલ કે નહીં મોહિ શીખ જાય મર્યાદા પુનિત મહાન કે દુર્ગમાર શુભ કૈલાસ સકલ કાલ પ્રભુ કે ધામ
ચાલો મિત્રો, તો મંદિરના લાઈવ દર્શન. કાંતિલાલ પટેલ બાપા સીતારામ, જય શ્રી રામ. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, લાઈક કરી દીજો, કોમેન્ટ કરી દીજો અને રોજ લાઈવ દર્શન કરાવી છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર પાસે આવી ગયા છે.
નાથ નિરંજન કવિતા લલિતા
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
કિન્હ કૃપા તિયા ગિરધારી કરહિ જાય પ્રતાપ કરહિ જાય પ્રતાપ સુના પ્રતાપ સુના.
આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવી છે મિત્રો, જેથી કરી જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તો ઘરે બેસીને દર્શન કરી શકે.
मैं उर धरि प्रभु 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 करहु बाखन मोर रहो यही विधि नाथ पयो यही विधि नाथ पयो कंधाई यही यह शुभ सुलाभ यही कही जन्म महु कर तट दासी तब नाथ नर रघुनाथ खाउ नर अगवा सुनि कृपा कर तन मेरा तुरत हरि राम Radhe
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. નવા મિત્રો ઘણા બધા જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
देखी राम बल पौरुष धरहि पयान
રોબિન ઠાકોર બાપા સીતારામભાઈ, આપણો ખૂબ ખૂબ આભાર કે આપે અમને દર્શન કરાવ્યા. તમારો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો કે તમે અમારી સાથે લાઈવમાં જોડાણા. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ રોબિનભાઈ, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે. અને ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવી તેનું નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર આવી જાય અને તમે લાઈવમાં જોડાઈ શકો. તો ચાલો આજનો લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા આપણે સાંજે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. Thank you મિત્રો. ફરી એકવાર જણાવી દેવાનું કે નવા મિત્રો જે હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને છે એ રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન થઈ શકે, બાપા નવા વીડિયો મળી શકે, નવા સ્ટેટસ મળી શકે. તો ચાલો એટલે સુધી રાખીએ લાઈવ. બાપા સીતારામ મિત્રો.
રઘુનાયક ગુણ ગાઓ, નાગર ગુણ ગાવ હે ગાવ હે.